જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. તાજા સમાચાર જુઓ, હવે દેદિયાસણ પણ મહાનગરપાલિકામાં જોડાઈ જશે. આખે આખું દેદિયાસણ ગામ અમારું. ફતેપુરા, રામોસણા, એને દેદિયાસણ, પાલાવાસણા, એડુવા રાજગર, એડુવા હનુમાન, તળેટીન, લાખવડ, આ બધા સંપૂર્ણ ગામો આખા મહેસાણામાં જોડાઈ જશે. એટલે હવે દેદિયાસણ નહીં પણ મહેસાણા જ કહેવાશે. ખુશ ખબર દેદિયાસણ માટે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે દસ વાગવાની તૈયારી છે સવારના. તો સૌને ગુડ મોર્નિંગ, સૌ યુટ્યુબ ફેમિલીને. અને એક સળગતો પ્રશ્ન કે તમે કયા ગામમાં રહો છો મિત્રો? તમે દેદિયાસણ ગામમાં જ રહીએ છીએ. મહેસાણા કહેવાય પણ દેદિયાસણ ગામ. જુઓ, તાજા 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 શાકભાજી. ચોકણ રહો તમે ત્યાં?
આપો છો ગોમ,
હા, ચોકણ રહો?
આપો તો બાર પરાનું.
હા, ગામમાં તો રહો તાન. Dimple, good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. ડિમ્પલ ભરે છે જામફળ વીરુનું.
વીરો નાસ્તો. તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અમિત પ્રજાપતિ વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મને એ જ મને એમ લાગે કે આજ તો અમિત ફોન મૂકીને આ લઈને જતા રહ્યા, પણ મૂકીએ જ છો, સોફાઈ પર પડ્યું હતું. અને આજની ઠંડી તો મને બહુ લાગી. જોઈ લો ગો વીરો વીરો નહીં આ બોલાવો હેટ ચા. કામ પતી ગયું છે ઠંડીનું બધું. તમે બોલાબા જ નહીં, જો તમે બોલાવો જ નહીં, હું બે આવી. પગ ને બગ બધું ઠરી ગયું હોય, એવું ઠરી ગયું હોય ને જબરજસ્ત. અને હવે કામ કરીને પાછી રસોઈ. આજે તો ગાજર ડુંગળીનું શાક અને રોટલી. પણ હું તો નહીં બોલાવતી લ્યા. ફ્રીજ એ વોશ થઈ ગયું, અવાજ આવતો તો એના ફ્રીઝરના પાછળ જે પ્લેટ હોય ને એમાં બરફ થઈ ગયો હતો, તે પ્લેટ નંખાઈ દીધી. હું ચાળા કરું રખડ. આજ નહીં દુખાતું? હા, કાલ તો વીરુ હેડેક થાય નતા, નાસ્તો દોડવા માંડ્યા. અને કોટીઓમાં કોટીઓમાં શી કહું બોલો, સ્વિમિંગનું કોક બોલો. ખાઈ જવાનું વીરુ તાર, ખાઈ જવાનું. હમ મેરે કો જામફલ જામફલ ખાના હે, જામફલ. કેટલું કાચું જો, એટલી ઠંડી તે આજે દહીં નહીં મળી, જોઈ લો, દૂધ મળી જ નહીં. બહાર મૂકી દેવું પડશે.
નહીં થયું ને હવે તો અત્યારે વહેલી જ કરી દેવાનું, બાકી દહીં દૂધ પડ્યું હોય ને.
કાંઈ મૂકું એ તો આજ જ ના ત્યાં વાદળ સાહેબ હતા ને પાછું ઠંડી.
નહીં, શિયાળામાં એવું બપોરે જ કરી દેવાનું. દૂધ પેલું ગરમ થાય ને તો દહીં કરી દેવાનું.
સીતાફળ જોઈ લો, સીતાફળ તો જો. હા હા હા, શું સીતાફળ. વીરતા રૂમમાં લાઈટ બંધ કરીને બહાર રે ભાઈ તું. તો ડુંગળી ધોઈ દીધી, ગાજર તો ધોયેલા જ છે, જોઈ લો. લા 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 લા. આઈ તા ખવાય. છાનાય ગોળ ગોળ ફરતા હતા, ગોળ વિડીયોમાં આવતા નતા. છાનાય સીતાફળ કાઢીને તે આવી ગયા. ઠંડુ ઠંડુ નહીં બીજે
અમે કોના?
કેટલો જોરદાર આવડો હમ પણ જબરજસ્ત.
કશી વસ્તુ આપો નહીં, ખાતો હોય કોઈ રમકડું હોય નહીં વીરુ?
જો હું તો બીજા બે ખાઈ જઉં.
ખાઈ જા, ખાઈ જા બીજું
હમ જો જો
ઉતાર દીધું જાનો જુઠ્ઠા. તે તો અમુકમાં બીજળો ના આવતો હોય. મમ્મી ખાવું તમારે?
ના, બસ સીતાફળ ઓછું ભાવે.
મસ્ત ગળ્યું,
મસ્ત દેખો.
મસ્ત દહીં ખા. આદુન સારું ભાવે ને
કાલ રાતે બધો સીતાફળ ખાઈ ગયું, કોઈના ભાગ બંધાયો.
તું તો અમે ચો કોઈને બોલાવે એવો હું. આ બહુ જાડું હે નહીં વીરુ? નાસિક નો આવ્યો બોલો. હવે આપણો સીતાફળ જતો રહ્યો, નાસિક થી આવ્યા વીરુ આવ્યો સીતાફળ. હા
જો આ બધો ખાઈ જજો. જો બીજો વગર બીજો હોય તો
ચાલો ત્યારે હવે શાક કરી દઈએ ને રોટલી કરી દઈએ, પછી મળીશું. જય માતાજી, જય માતાજી.
બધો ખાઈ ગયો ને તમે તો મને ખબર પડી જાય.
ના તું મારા ભાગનું તું અનુ ખોય, મૂકી દે, મૂકી દે.
આ
જો વીરુ,
આઈ ગયો બધો તમારા જ ખાવાનો હોય.
હમ હમ આર્યું મૂકી દે, આર્યું મૂકી દે, આ લઈ જા, લઈ જા.
ના, હું બીજું
તો જય માતાજી. તો આજે આધુને આરો આજે પણ મોડો આવ્યો ને યાર. આધુ મારો વરિયાળી લાવજે બેટા. ખાને કે બાદ વરિયાળી. હું કેવું વારું નહીં આરામ શાક નહીં લેવાના?
ગેટ પર ખાવાનો.
અને થોડું શાક તો ખાવું પડે બેટા, ગાજર અને ડુંગળીનું મસ્ત
એ દહીં રાખી ને તો પછી કોઈ કાઢે બાદ નહીં મળી જાય તો.
હવે રોટલી વધારે જતી, હવે છેલ્લે કિંગ જ આવે.
કાચી વરિયાળી જોઈ લો.
આપી દે. આટલું મોટો ના ભરાય.
આજે મેં તો તૈયાર
કાલે
કાલે તો આજ ચમ લેટ આવ્યા તમે?
ઓય વાત કોઈ એ ખાઈ ના વાત કો.
ઓપ્શન હતું ક્રિકેટનું.
શું હતું
ઓપ્શન પ્લેયરો મગાઈ બધા.
આધુ ખાય.
હજુ એવું છે? સારું ત્યારે જમી લીધું છે ને થોડી વાર પાંચ મિનિટ વજ્રાસનમાં બેસે પછી કામ.
મને ગોળા પર સમાધિ લે.
ગ્રીન બોલ ખાવું? માધુ કોમ કરાવશે. પાછો મૂક્યા ને બહાર મૂક્યા ને.
અમરોજ નાઈ જઈ. ચલો હેડો તો.
હમ મૂક્યો બેટા, હેડો હું આ. ચાલો ત્યારે મિત્રો હવે કામ કરી લે પછી મળીશું. જય માતાજી. આધુન બોલાવી દીધી ને આધુ અહીંયા લેસન કરતા હતા અને આ ભાઈઓ આવી ગયા. હા શું કરતા હતા તમે? હા શું લેસન લખ્યું બેટા?
આ આટલું આ આ બે આપે તો હું આટલો પોકે.
કોમ્પ્યુટરનું આપ્યું? પતી ગયું? અરે વાહ,
તું સેતો જા.
જાતે લખી દે નહીં આધું તો હવે લેસન. હવે મારું એક કામ પાછું જતું રહ્યું.
અંકો.
આધું મેં લેસન હું કરી આલતી હતી બધું લખવાનું, એને ખાલી થોડું થોડું અંદર લખવાનું જ હતું નહીં આધું, પણ હવે આધું જાતે લખવા માંડી.
હમ.
અને આર્યન હમ મમ્મી તે હેડો હેડો ઉપડો ઘેર, હેડો હેડો.
મમ્મી નહીં.
હું નહીં ઉપડું ઘેર, હેડો.
ના ના યાદ.
આદુ એવું ના ચાલે.
ના.
<laughs> બોલો બોલો
ચાર આઠ સત્તાવીસ તને ત્રીસ. બે કર બોલ.
બોલો.
બે એકા બે, આ બે આ બે દુ ચાર, બે છ છ, બે છ આઠ, બે પંચ દસ, બે પંચ બાર, બે છ ચૌદ, બે અઠ સોળ, બે નવ અઢાર, બે દસ વીસ.
સરસ સરસ. ઘડિયા આવડી ગયા હવે તે બોલ બોલ કરે છે આ તો. જય માતાજી. વાગ્યા છે પોણા સાત સાંજના. હજુ દીવો થઈ ગયો છે. સંગોળા સંગોળા ફોલીને રાખ્યો પણ કોઈ ખાતું નહીં. બોલો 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 બોલો.
આવું
વાહ યાર,
બોલ.
ફોન
હાર્દિક બનાવ.
ચટણી
હા બેટા,
મારે ખાવાનું છો
સ્કૂલમાં
ચમ સ્કૂલમાં
તા ચમ તમારે ખાવાનું નાસ્તાની વ્યવસ્થા નહીં કરી કા? તો આઈને ખાજે ઘેર આઈને.
પણ એ તો આવતો રે ઘેર.
હળદર કરો દૂધ મારા માટે સ્પેશિયલ. હું તો ઢોહો.
પણ એ તો ઊંઘતા પીવું હોય ને તો તમારું મળતો જાય.
એક બેનને કોમેન્ટ કરી હતી અરડુસીનું પીવો તો આ ઢોહો મટી જાય, અરડુસીનો રસ.
સાચી વાત. અરડુસીનો ઉકાળો પીએ તો આ બધું બધી કાઢી દીધી.
અને પેલું કહેવાય હળદરનું આદુનું બધાનું કીધું રસ, પણ બધા ટ્રાય મારે મેં ખાલી અરડુસી બાકી એમાં.
તે ઉકાળો અરડુસીનો વધારે ફેર પડે બધો કરતા.
અરડુસી લાવી દી કાલ આપણે પડી કાઢી દીધી એવું એ તો લાવીએ ચોકથી ને.
હતી તે કાઢી દીધી. મોટો મોટો પત્તો
જમવાનું રેડી છે. વાહ, ઝુકેગા નહીં ઇન્શાઅલ્લાહ. આરતી સ્પેશિયલ બનાવે છે મારા માટે.
કરું
વાહ, પણ એ તો છેલ્લો ઊંઘતો ને. હા, પછી ના મજા આવે.
પીજો, ખાઈને તરત પી લેજો
ઉધરસ ઉધરસ. બોલો મધુરો, મમ્મી શું કરો? પપ્પા
એ ચલાવીએ, હાલ ચલાવીએ.
એક જ મિનિટ ઉભો રે.
ચર્ચા વિચારણા કરી બે જણ, ડિમ્પલ અને આર.
મારે ચાંદની પિક્ચર કાઢી હતી.
પિક્ચર આવે જ નહીં, તમે ગમે તે સર્ચ મારો
મોનશે આવું.
આ બતાય પણ બતાય લે, બીજું ભૂલ ભૂલૈયા પછી પેલું ગુજરાતી આવે તો
એ તો આવે જ નહીં બેટા. ચેવી એ ચોપડી વીર જોઈ હતી? ઘડિયા જોયા એક થી ત્રીસ સુધી ઘડિયા આવ્યો, ખબર હે વીર?
હેંગ મારી ગયો સત્તર નંબર.
હમ
હવે મૂકો નહીં તમારે લાવવાનું હો.
કેસ્ટલ.
ચોય પુષ્પા નહીં લાગતો, ચોય પુષ્પા નહીં લાગતો.
સારું, તમે અને તમે
થો પુષ્પા તો હાથ જ નહીં.
આવજે આદુ, આવજે. આદુ તો હો ને
હાલ જ હાથ લાવી દઉં.
લાઈ દે હેડ હાથ.
એટલે આટલા હવે બટન નું અટું કર,
હા, જોઈ લે આમાં આદુ. એની મમ્મીનું સ્વેટર પહેરી દીધું. વાહ ભાઈ વાહ.
બટન નું અટું કર.
બટન હરખો કર દે બસ. જો અલે આદુ તો જાદુ જાદુ આદી સેમ આરતી દેખાય જાદુ.
મારો કડો કપડ્યો.
વીરુ, વીરુ મસ્ત લાગે ને આદુ?
હા, પણ રીતા લેવાનો.
જો વીરુ મસ્ત લાગે ને?
હા, લે, આ મૂકી દીધો, લે.
જોઈ લે જાદુ અમાર જાદુ જાદુ.
ચાલુ કરો.
સારું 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 સારું. જમી લઈએ મિત્રો, પછી મળીએ આગળના બ્લોગમાં.
અરે ભાખરી, આ ભાખરી જો.
અને મારું દૂધ પણ રેડી કરી દીધું છે આરતીએ. વાહ, thank you thank you thank you Aarti, thank you very much.
પપ્પા, શરદી ઠંડી નહીં આવતી.
આભાર તમારો. એને આ ઠંડી કહેવાતી છે?
એ
આ ઠંડી કહેવાતી છે?
એ નહીં,
ઠંડી તો શું કહેવાય?
હોભળો.
ઠંડી આજે ધુમ્મસ કરે જો.
સવારે તમે જો સાપામું આવે, સાપામું આવે ખબર, જોર ઘટશે.
આ તો અત્યારથી ધુમ્મસ કરે. સાપા હું આવે
અને આપણે મેહોણામાં તો ચાલુ જ છે ઠંડી,
જોર ઘટશે એટલે તાપમાન વધે,
એટલે ઠંડીનું જોર ઘટશે એમ કહેતા હતા.
વધવું જોવે એમ.
આયો હોય એમ કહેવાની વાત એમ, અને આપણો તો એમના એમાં પોઝિશન એમ કહું હું તો એ વાતનો સમજતા નહીં અમિત પટલે નો.
હા, આપણે તો ઘટ વાત સાચી. એટલે આપણે તો ઠંડી વધારે જ છે. એ કાંઈ થઈ જાય જુઓ મિત્રો. અને એક સળગતો પ્રશ્ન ફરીથી પાછું કે પ્રયાગ ભાઈ શું જોબ કરે? વારંવાર એક અંગર નવા નવા આવું
જે નવો હોય તો પૂછે કે
તો પ્રયાગભાઈ હું બોલું મુદ્ર સુતરા જમીનની લેવેચનું બધું કામ કરે છે. અને એમના ઘેરથી ડિમ્પલ છે એ ટીચર છે. ઓકે, હાઉસ વાઈફ છે આરતી મારી, અને મારે ગવર્મેન્ટ જોબ છે, ધારુસણ વિસનગર તાલુકો.
શું
એટલે એવું ઘણા મિત્ર એના એના જ પ્રશ્નો આવે.
પણ એ તો પણ નવો હોય એમનો તો પૂછે કે
સારું, પણ તમે જાણી લીધું. હવે ફરીથી કોઈક પ્રશ્ન કરશે તો ફરીથી પાછો કહીશું. સારી સારી કોમેન્ટ આવે.
કાલ તમારે સવારે જવાનું હોય ને એટલે ધુમ્મસ હશે ને, આના જોજો.
હવે આ જોકર અત્યારથી જ મને તો દેખાય બહુ ઠંડી હતી. શું કહેશે
રેવાતું નહીં. આજ તો મેં એમાં બ્રહ્માસ્ત્ર કાઢી દીધું છે, એવું થયું.
જો આરતીનું બ્રહ્માસ્ત્ર.
તારો સવારે તો હું તો ઠરતી હતી કોમ કરતા કરતા.
અને મેં પપ્પાનું જેકેટ પહેરી દીધું.
તારે
તારે સારું સારું
તમે આજનો વિડીયો બિલકુલ દસ મિનિટનો જ બનાવ્યો. હા,
કોઈ તો કે તે એટલું જેટલું હોય એટલું હોય તોય લાવું કંટે.
હું જેટલું એ જેટલું હોય એટલું. હા, દસ મિનિટનો વિડીયો બનાવ્યો
હમ સારું, તું વધારે બનાવતી હતા.
તે હું તો બનાવું, તમે આવીને કશું નહીં કરતા.
વાત સાચી, ટાઈમ જ નહીં મળતો બકા, ટાઈમ નહીં મળતો, હાથ દુખાય.
તાર વાત સાચી. આ મોબાઈલ લઈને બેસી રહેવાનું. લા કોઈ તમે નહીં આવો.
સારું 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 મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગળના નવા નવા શિમલા મનાલીના વિડીયો, પછી પેલો હરિદ્વારનો બ્લોગ
તો જય માતાજી, ગુડ નાઇટ. કે આપો છો શિમલા મનાલી છે.
જવાનું એમ હરિદ્વારનો બ્લોગ જોશો તમે. પછી આપણે ક્યાં જતા, મસૂરી, એનો પણ તમે વિડીયો જોજો, બહુ મજા આવશે.
તે તેરે જ
એ વખત એટલા બધા સબસ્ક્રાઈબર નહોતા, જો અત્યારે હવે જઈએ તો બધા ઘણા બધા જો.
જે નવા નવા આયા ને એ જોજો.
હા, અમને
હમણાં જ ઉના ત્યાં જાણા પછી ના આઠમા મહિનામાં જઈને આયા ને.
બે ત્રણ મહિના થયા.
આઠમા મહિના બરોબર.
સારું મિત્રો, good night, good night, જય માતાજી.
Good night, જય.